એ લાઈવ છે, ટાઇટલ નાખી દીધું છે. નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે nobat ડિજિટલના લાઈવમાં. આપણે પહોંચી ગયા છીએ મિક કોલોની પાસે, જ્યાં ગઈકાલે શ્રાવણ મહિનાના પહેલા દિવસે શ્રી જંગલેશ્વર મહાદેવના મંદિરના ડિમોલિશન કરવામાં આવ્યું હતું. અહીંથી નવો રસ્તો બનાવવામાં આવી રહ્યો છે. ત્યારે ડિમોલિશન પછી તંત્ર દ્વારા એવો દાવો કરવામાં આવ્યો હતો કે નવા મંદિરમાં સ્થાપન થઈ ચૂક્યું છે. ત્યારે આજે હકીકત જાણવા અમે પહોંચ્યા છીએ નવા મંદિરની સાઇટ ઉપર. આપ જોઈ રહ્યા છો, આ નવા મંદિરની સાઇટ છે. નવું મંદિર હજી નિર્માણાધીન છે, હજી શિખર પૂરું બન્યું નથી, મંદિર નિર્માણ થઈ રહ્યું છે. બાજુમાં જ રોડનું કામ ચાલી રહ્યું છે. કમિશનર દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે નવા મંદિરમાં સ્થળાંતર થઈ ચૂક્યું છે અને સ્થાપન થઈ ચૂક્યું છે. ત્યારે આ નવા મંદિરની સાઇટ પર અમે આવ્યા છીએ, આપ જોઈ શકો છો. હજુ નિર્માણ પામી રહ્યું છે નવું મંદિર, જેને ગર્ભગૃહ કહેવાય મંદિરનું, એ વિસ્તારનો વિડીયો જોઈ રહ્યા છો આપ. આપ જોઈ શકો છો કે અહીં કોઈ સ્થાપન જોવા મળી રહ્યું નથી. શિખરનું કાર્ય હજુ બાકી છે, એ પણ આપ વિડીયોમાં જોઈ શકો છો.
દ્વારપાળ મંદિરમાં બંને તરફ હનુમાન ગણપતિ કે હનુમાન અને ભૈરવજીની મૂર્તિઓ હોય છે, એ સ્થાન પણ હજુ ખાલી છે. આ ગર્ભગૃહનું સ્થાન કહી શકાય એ જગ્યા છે. અહીં પણ કોઈ સ્થાપન હજુ છે નહીં. હજી આ મંદિર નિર્માણ પામી રહ્યું છે, નિર્માણ કાર્ય પૂર્ણ થયું નથી. ભાદરવા મહિનામાં પ્રાણ પ્રતિષ્ઠા થશે એવું ટ્રસ્ટનું એક બેનર પણ લગાવેલું છે. ત્યારે નવા મંદિરમાં સ્થળાંતર થઈ ગયું છે અને સ્થાપન થઈ ગયું છે. તંત્રના એવા દાવાઓ વચ્ચે આજે અમે જમીન પરની હકીકત આપની સમક્ષ લાવ્યા છીએ. શું આ મંદિરનું ડિમોલિશન કરવામાં તંત્રએ ઉતાવળ કરી છે? એ સવાલ ઉદ્ભવે એ સ્વાભાવિક છે. પ્રદર્શન ગ્રાઉન્ડમાં હંગામી એસટી ડેપોને કારણે ટૂંકી જગ્યામાં મેળો યોજવો શક્ય ન હોય ત્યારે તાત્કાલિક પાછલા તળાવ પાસેથી નવો રસ્તો કાઢવા માટે કદાચ શ્રાવણ મહિનામાં શિવાલયનું ડિમોલિશન કરવાની ઉતાવળ તંત્રએ કરી છે એવું અનુમાન કરી શકાય. ત્યારે આ મુદ્દે અધિકારીએ આપેલા નિવેદન અને જમીનની હકીકત વચ્ચે તફાવત જોવા મળી રહ્યો છે. આ અંગે આપનું શું કહેવું છે, ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. આ હતું યુટ્યુબ લાઈવ nobat ડિજિટલ ઉપર શ્રી જંગલેશ્વર મહાદેવની મંદિરની સાઇટ પરથી.
વધુ એક વખત જણાવી દઉં, nobat ડિજિટલ પહોંચ્યું છે શ્રી જંગલેશ્વર મહાદેવના નવા મંદિરની સાઇટ પર. ગઈકાલે જૂના મંદિરનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું શ્રાવણ મહિનાના પહેલા દિવસે. ત્યાર પછી તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે નવા મંદિરમાં મૂર્તિઓ વગેરેનું સ્થાપન થઈ ચૂક્યું છે, સ્થળાંતર થઈ ચૂક્યું છે. ત્યારે આજે નવા મંદિરના ગર્ભગૃહની આ તસવીરો તમે જોઈ રહ્યા છો. અહીં કોઈ સ્થાપન જોવા મળી રહ્યું નથી, કોઈ સ્થળાંતર જોવા મળી રહ્યું નથી. શિખરનું કામ હજી બાકી છે. આ મંદિર પૂર્ણ થયું નથી, નિર્માણાધીન છે આ ઇમારત. ત્યારે તંત્રએ કરેલા દાવાઓ અને હકીકત વચ્ચે તફાવત જોવા મળી રહ્યો છે. ત્યારે તંત્રએ ક્યાંક ને ક્યાંક પ્રદર્શન ગ્રાઉન્ડમાં મેળો યોજવા માટે નવો રસ્તો તાત્કાલિક કરવા માટે શ્રાવણ મહિનામાં શિવાલયનું ડિમોલિશન કરવાની ઉતાવળ કરી છે એવું અનુમાન કરી શકાય છે. એ સહજ છે અને એવી ચર્ચા પણ છે. આપ જોઈ રહ્યા છો, સાઇટ પર નવા રસ્તાનું કામ પણ ચાલુ છે. મિક કોલોની પાસે શ્રી જંગલેશ્વર મહાદેવ મંદિરના પાસે આવેલ સાઇટ, જ્યાંથી નવો રસ્તો નીકળી રહ્યો છે અને નવું મંદિર નિર્માણ થઈ રહ્યું છે.